BHAVNAGAR નજીકના ઘોઘા દરિયામાં ડૂબી જતા બોરતળાવ ધોબે સોસાયટીના યુવાનનું મોત. BHAVNAGAR નજીકના ઘોઘા દરિયામાં અકસ્માતે ડૂબી જતા BHAVNAGAR શહેરના બોરતળાવ ધોબે સોસાયટીમાં રહેતા અઢાર વર્ષીય મુસ્લિમ યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવથી મૃતકના પરિવારજનોમાં અને આ વિસ્તારમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. બનાવની જાણ થતાં મરીન પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને મરણ જનાર મૃતદેહને ઘોઘા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોસ્પિટલ ખસેડવામાં આવેલ હતા, જ્યાં મરણ જનારનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. આ બનાવને જાણવા મળતી વિગતો મુજબ BHAVNAGAR શહેરના બોરતળાવ ધોબે સોસાયટીમાં ચાંદ મસ્જિદ પાસે રહેતા મોણિયુદ્દીન મહેબૂબભાઈ ઉર્ફે રફીકભાઈ મોગલ ઉંમર વર્ષ અઢારના યુવાન આજરોજ રવિવારે BHAVNAGAR નજીકના ઘોઘા દરિયા પાસે દર વર્ષની પરંપરા મુજબ રક્ષાબંધન બળેવના તહેવાર નિમિત્તે દરિયા નજીકમાં જે લોકો મેળો ભરાય છે તેમાં મરણ જનાર તેના મિત્રો સાથે ચકડોળ ફીટ કરવા માટે આવેલો હતો. તે વેળાએ દરિયા નજીકમાં હાથ અને પગ ધોવા માટે જતા અકસ્માતે દરિયામાં ઊંડા પાણીમાં ડૂબી જતા યુવાનનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવની ઘોઘા પોલીસને તપાસ કરતા આ ઘટનાની જાણ ઘોઘા પોલીસને થતાં પોલીસે તપાસ હાથ ધરી છે.